વિસનગર શહેરમાં વરસાદી માહોલ વચ્ચે મહેસાણા ચાર રસ્તાથી પાલડી ત્રણ રસ્તા સુધીના હાઈવે ઉપર મોટા ખાડા પડી જતા વાહન વ્યવહાર માટે ભારે પરેશાની થઈ રહી છે. વરસાદ બંધ થતાં જ લોકો હાઈવે ઉપર પોતાના દ્વિચક્રી વાહન લઈ નીકળ્યા હતા, જેમાં આ હાઈવે રોડ ઉપર મસમોટા ખાડા પડી જતા વાહન ચાલકો પટકાયા છે. જોકે વહીવટીતંત્ર દ્વારા ચોમાસામાં નહીં કરવાની કામગીરી શરૂ કરીને 3-4 દિવસ પહેલાં જ મોટા ઉપાડે આ હાઈવે ઉપર ડામરની કામગીરી કરી ખાડા પૂરવાની કામગીરી કરી હતી, પણ કોણ જાણે કેવા વહીવટકર્તાઓ મળ્યા છે આ વિસનગર શહેરને કે કયા કામ ક્યારે શરૂ કરાય એની પણ ખબર પડતી નથી. આ તો બસ કોન્ટ્રાક્ટરને જલસા કરવા માટે જ કામગીરી થતી હોય તેવું લાગી રહ્યું છે તેવી ચર્ચા શહેરના લોકો કરી રહ્યા છે. અત્યારે તો શહેરના કથળેલા વહીવટના કારણે લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. શહેરના શનિદેવના મંદિરની પાછળની સોસાયટીમાં 2 દિવસથી પાણી ભરાઈ ગયા છે, પરંતુ નગરપાલિકાના ખાડે ગયેલા વહીવટના કારણે લોકો રાત દિવસ ઉજાગરા કરી રહ્યા છે અને આ બોગસ તંત્ર સામે ફિટકાર વરસાવી રહ્યા છે. Reporter Sanjay Rawat, DT news live 24, Visnagar.